નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત જાણવા જઈ રહ્યા છીએ કે અઠવાડિયાના કયા 2 દિવસમાં સાવરણી ન ખરીદવી જોઈએ અને જો તમે પણ આ 2 દિવસમાંથી કોઈ એક દિવસમાં સાવરણી ખરીદો છો તો તમારા ઘરમાંથી રૂઠીને ચાલી જશે ભાગ્યલક્ષ્મી. જાણો કયા દિવસે સાવરણી ખરીદવી છે શુભ. સાવરણીને માતા લક્ષ્મી સાથે સંબંધિત માનવામાં આવે છે. તેને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. માન્યતા છે કે જો તમે સાવરણી સાથે સંબંધિત કેટલાક નિયમોનું પાલન કરો છો તો ઘરમાં સકારાત્મકતાનો વાસ રહે છે અને જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી. વાસ્તુશાસ્ત્ર અનુસાર અઠવાડિયાના 2 દિવસ એવા હોય છે જેને સાવરણી ખરીદવા માટે શુભ માનવામાં નથી આવતા, એટલે કે અશુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ કે વાસ્તુ અનુસાર ક્યારે સાવરણી ખરીદવી જોઈએ અને ક્યારે નહીં. સાવરણીને આર્થિક સમૃદ્ધિ અને મા લક્ષ્મી સાથે સંબંધિત માનવામાં આવે છે. માન્યતા છે કે સાવરણી સાથે તમારું ભાગ્ય પણ જોડાયેલું છે. તેથી સાંજના સમયે ઘરમાં કચરો કાઢવો શુભ માનવામાં નથી આવતો, કારણ કે તેનાથી ઘરમાં મા લક્ષ્મીનું આગમન નથી થતું. જ્યોતિષશાસ્ત્ર ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં પણ સાવરણી સાથે જોડાયેલા કેટલાક નિયમો છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક દિવસો એવા જણાવવામાં આવ્યા છે જેને સાવરણી ખરીદવા માટે શુભ માનવામાં નથી આવતા. ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રમાં સાવરણી ખરીદવાના કયા નિયમો જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સોમવારના દિવસે સાવરણી ન ખરીદવી જોઈએ. જો તમે સોમવારના દિવસે સાવરણી ખરીદો છો તો તેનાથી તમે ધનહાનિ થઈ શકે છે, સાથે જ તમારી ઉપર દેવું વધી શકે છે. તેથી જ જો તમે ધનલક્ષ્મીને પ્રસન્ન કરવા માંગતા હોય તો સોમવારના દિવસે સાવરણી ખરીદવાનું ટાળો. અથવા બીજો વાર છે શનિવાર. તમે સાંભળ્યું હશે કે શનિવારના દિવસે તેલ અને લોખંડની વસ્તુઓ ખરીદવાની મનાઈ હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે સાવરણી ખરીદવાથી મા લક્ષ્મીની કૃપા તમારા પર નથી વરસતી. શનિવારના દિવસે પણ સાવરણી ખરીદવી શુભ માનવામાં નથી આવતું. તેથી તમે જીવનમાં લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો શનિવારે સાવરણી ન ખરીદો. સાથે જ તમે શનિના પ્રકોપથી પણ પીડિત થઈ શકો છો. તો ચાલો જાણીએ કે સાવરણી ક્યારે ખરીદવી છે શુભ. તમે જો ઘરમાં સાવરણી ખરીદવા માંગતા હોય તો તમારે શુક્રવાર અથવા તો મંગળવારના દિવસે જ સાવરણી ખરીદવી જોઈએ. તેનાથી તમારા જીવનમાં લક્ષ્મીની કૃપા રહે છે, સાથે જ તમારું ભાગ્ય પણ પ્રબળ થાય છે. તેવામાં શુક્રવાર અને મંગળવારની સાથે ધનતેરસ અને દિવાળીનો દિવસ પણ સાવરણી ખરીદવાથી આર્થિક સમૃદ્ધિ માટે સારો માનવામાં આવે છે. પરંતુ મિત્રો, પંચકમાં ક્યારેય પણ સાવરણી ન ખરીદો. ધાર્મિક માન્યતા અનુસાર પંચકમાં પણ સાવરણી ન ખરીદવી જોઈએ, કારણ કે પંચકના સમયકાળને અશુભ માનવામાં આવે છે. તેવામાં સાવરણી ખરીદવા ઉપરાંત ધાર્મિક અનુષ્ઠાનો એટલે કે ધાર્મિક કાર્યો કરવાને પણ વર્જિત માનવામાં આવે છે. આ જ કારણે પંચક સમાપ્ત થયા પછી જ તમારે સાવરણી ખરીદવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણીને ક્યાં રાખવી જોઈએ તે પણ જણાવવામાં આવ્યું છે. જો તમે જ્યાં ત્યાં સાવરણીને રાખી દો છો તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી ચાલ્યા જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે જીવનમાં આર્થિક સમૃદ્ધિ મેળવવા માંગતા હોય તો તમારે ઘરમાં ઉત્તર કે પશ્ચિમ દિશા કે પશ્ચિમ દિશામાં જ સાવરણી રાખવી જોઈએ. તેનાથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા રહે છે. આ ઉપરાંત ઘરમાં ઈશાન ખૂણો કે દક્ષિણ પૂર્વ દિશામાં સાવરણી ક્યારેય ન રાખો. તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ધનહાનિ પણ થાય છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને તમે આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો. અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.